અ, સુત્રાપાડા અ, પોલીસ સ્ટેશનમાં અ, ગઈ ગયા ફેબ્રુઆરી અ, માસમાં એક આઈપીસી ત્રણસો ત્રેસઠ ત્રણસો છાસઠ મુજબનો ગુનો અ, નોંધાયો છે. જે જે ગુનામાં આરોપી તરીકે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ અ, જમાલપુર છે, જે તાલાળા વિસ્તારનો, ત્યાંના રહેવાસી છે, તેમના વિરુદ્ધમાં આ ગુનો દાખલ થયો હતો. તે એક સગીર વયની દીકરીને અ, ભગાડી ગયેલ, જે અનુસંધાને દીકરીના પિતાએ ફરિયાદ નોંધાવેલ હતી. જે ફરિયાદ નોંધાયા બાદ અ, તાલાળા સીપીઆઈ એ ગુનાની તપાસ કરતા હતા. તપાસ દરમિયાન આરોપી બાબતે તપાસ કરતા આરોપી સુરતમાં હોવાનું જે તે વખતે અ, બા- ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે જણાયેલ, જેથી આરોપીને અ, સુરત મુકામેથી લઈ અને એને સુત્રાપાડા પોલીસ સ્ટેશન લાવેલા અને સુત્રાપાડા પોલીસ સ્ટેશને સદર ગુનામાં એને ઓગણત્રીસ તારીખના રોજ, ઓગણત્રીસ માર્ચના રોજ એને અટક કરવામાં આવેલ. જે અટકની કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન આરોપી સુત્રાપાડા પોલીસ સ્ટેશન ખાતેથી ફરાર થઈ ગયેલ હતા અને સુત્રાપાડા પોલીસ સ્ટેશનથી આરોપી જ્યારે ફરાર થયેલ એ વખતે આરોપીની બાબતે પણ અલગ અલગ જગ્યાએ ટીમો બનાવીને તપાસ કરવામાં આવેલી, પરંતુ આ આરોપી ન મળી આવતા આરોપી વિરુદ્ધમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કસ્ટડીમાંથી નાસી જવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનાની તપાસ અ, સુત્રાપાડા પીએસઆઈ ચલાવી રહેલ છે. આ ગુનામાં આરોપીની જરૂર હોય તેમજ અગાઉ પોક્સોના ગુનાના કામે પણ આરોપીની જરૂરિયાત હોય, જેથી આરોપીની અલગ અલગ ટીમો બનાવી અને બધી જગ્યાએ તપાસ કરવામાં આવે, પરંતુ આરોપી બાબતે કોઈપણ જાતની ભાળ મળેલ ન હતી. દરમિયાન અ, ગઈ એકવીસ છના રોજ આજે અગાઉ આજે દીકરીને ભગાવી ભગાડી ગયેલ એની માતાએ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપી કે આરોપી જે અગાઉ મારી દીકરી એને ભગાડી ગયેલ તરુણ અને તેના બે મિત્રો આજે સવારે ફરીથી મારી દીકરીને ભગાડી ગયેલ છે. જેથી આ આરોપી ફરાર રહેલ એ દરમિયાન તેણે બીજો ગુનો આચરેલ છે. જેથી એકવીસ છના રોજ તરુણ અને એના બે મિત્રો અ, પ્રતિક મેર અને રોહિત મેર એ બંને વિરુદ્ધમાં અ, દીકરીને ભગાડી જવા સંબંધેનો અને પોક્સો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તેમજ આ ગુનો દાખલ થયા બાદ અ, જે ગુનાની ગંભીરતા હતી એ અનુસંધાને પોલીસે સ્થાનિક પોલીસ તેમજ જિલ્લા એલસીબીની ટીમો કા- કામે લાગેલી અને એ દરમિયાન આરોપી ગ્રામ્ય વિસ્તારના જંગલ વિસ્તારમાં હોવાની અ, માહિતી મળતા એને અને એના મિત્રોને ગ્રામ્ય વિસ્તારમાંથી પોલીસે પકડી પાડેલ છે.
કુલ ત્રણની ધરપકડ છે.
હાલમાં તરુણ અને તેના બે મિત્રો પ્રતીક મેર અને રોહિત મેર, એ બંનેને પણ ધરપકડ કરવામાં આવેલ છે.
સર, એક સવાલ છે, આ જ કેસમાં વચ્ચે કોઈની ધરપકડ થઈ હતી?
અ, આ આ કેસમાં જે અગાઉ ફેબ્રુઆરી મહિનામાં જે ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અને પોક્સો મુજબનો જે ગુનો દાખલ થયેલ, એમાં જે આરોપી છે તરુણ ચંદુભાઈ રાઠોડ, એના બ- બનેવી નરેશભાઈના સહ આરોપી તરીકેની ધરપકડ કરવામાં આવેલી હતી.